ઉનાળાની શરૂઆત થાય એટલે ઠંડા પીણાની ડિમાન્ડ વધી જાય. આજે હું અહીંયા તમારી માટે 5 અલગ અલગ ફ્લેવરના મિલ્ક શેકની રેસીપી લઈને આવી છું. ફ્રેન્ડ્સ, માર્કેટમાં આ મિલ્ક શેક તમે એક ગ્લાસ લેવા જશો ને તો 100 રૂપિયાથી સ્ટાર્ટ થશે, 150થી 200 રૂપિયા સુધી તે મળતો હોય છે. પણ ઘરે આજે આપણે આ મિલ્કશેકને અડધાથી ઓછી કિંમતે તૈયાર કરીશું. લગભગ ત્રીજા ભાગ જેટલી ઓછી કિંમતે તે તૈયાર થઈ જશે. બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા આ મિલ્કશેકની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ હું અહીંયા એપલ મિલ્કશેક બનાવી રહી છું, જેના માટે મેં એક સફરજનને છોલી અને આ રીતે નાના નાના પીસમાં સમારીને મિક્સર જારમાં ઉમેર્યું છે. 6થી 7 નંગ હું તેની અંદર કાજુ એડ કરું છું અને 5થી 6 નંગ મેં અહીંયા પિસ્તા ઉમેર્યા છે. ગળપણ માટે મેં અહીંયા 2 ચમચી ખાંડ ઉમેરી છે. ખાંડની જગ્યાએ તમે મધનો ઉપયોગ કરી શકો છો. અને ત્યારબાદ તેની અંદર 1 ગ્લાસ ઠંડુ દૂધ ઉમેર્યું છે. એકદમ ઠંડા દૂધનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે, એટલે મેં આમાં બરફ નથી ઉમેરી. અને હવે હું તેને ગ્રાઇન્ડ કરી લઉં છું. જો તમે આમાં બરફ ઉમેરશો તો મિલ્કશેકની જે થિકનેસ છે એ ઓછી થઈ જતી હોય છે. તો બરફ ઉમેરવાની જગ્યાએ તમારે એકદમ ઠંડુ દૂધ ઉમેરવાનું અને આ રીતે તમારે મિલ્કશેક તૈયાર કરવાનો. તો ફ્રેન્ડ્સ, આ મિલ્કશેક બનાવવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. જો તમારે તે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા આની અંદર મેં એક ચપટી જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી લીધો છે અને તેને મેં ફરીથી અહીંયા ગ્રાઇન્ડ કરી લીધું છે. તો અહીંયા જો એકદમ હેલ્ધી અને ટેસ્ટી થીક આપણું એપલ મિલ્કશેક તૈયાર છે અને આપણે ઠંડુ ઠંડુ જ આ રીતે અત્યારે સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આમાં મેં આઈસ બિલકુલ નથી ઉમેરી, કારણ કે આની થિકનેસ ઓછી થઈ જશે અને આપણે આ રીતે એકદમ હેલ્ધી મિલ્કશેક પીએ તો તેની ઇફેક્ટ પણ સારી આવે. તો આ ગ્લાસને હું અત્યારે બદામથી ગાર્નિશ કરી લઉં છું અને અહીંયા જો એકદમ ટેસ્ટી આપણું એપલ મિલ્કશેક તૈયાર છે. હવે સેકન્ડ રેસીપી હું ચીકુ મિલ્કશેક બનાવવા જઈ રહી છું. તો અત્યારે આપણે ચીકુમાંથી આ શેક બનાવવાનું છે, એટલે મેં અહીંયા 3 ચીકુ છોલી તેના બીજ કાઢી આ રીતે સમારીને મિક્સર જારમાં ઉમેરી લીધા છે. તેમાં 2 ચમચી હું ખાંડ ઉમેરું છું અને ત્યારબાદ હું તેની અંદર 1 ગ્લાસ ચિલ્ડ મિલ્ક એટલે કે ઠંડુ દૂધ એડ કરું છું. અહીંયા 5થી 6 ડ્રોપ્સ મેં વેનીલા એસેન્સ ઉમેર્યું છે અને આ બધું જ આપણે અહીંયા હવે ગ્રાઇન્ડ કરી તેનો જ્યુસ તૈયાર કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, અગારોનું આ રોયલ મિક્સર ગ્રાઇન્ડર 900 વોટની કોપર મોટર સાથે આવે છે અને 100% કોપર મોટર હોય છે, જે કલાકો સુધી તમે ચલાવો ને તો પણ તેને ગરમ નથી થવા દેતી.
તો અહીંયા જો એકદમ થીક આપણું ચીકુ મિલ્કશેક તૈયાર છે. આમાં પણ મેં બરફનો ઉપયોગ બિલકુલ નથી કર્યો અને એકદમ ઘટ્ટ ચીકુ મિલ્કશેક મેં અહીંયા તૈયાર કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આ ચીકુ મિલ્કશેક અને એપલ મિલ્કશેકની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. અત્યારે ચીકુની સ્લાઇસ સાથે મેં તેને ગાર્નિશ કરી લીધું છે અને એકદમ ટેસ્ટી ચીકુ મિલ્કશેક તૈયાર છે. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા બનાના મિલ્કશેક તૈયાર કરીશું એક સ્પેશિયલ ફ્લેવર સાથે. તો અહીંયા મેં બે બનાના લીધા છે, જેને છોલી અને આ રીતે રફલી સમારી મિક્સર જારમાં ઉમેરી લીધા. ત્યારબાદ મેં અહીંયા કેસરવાળું મિલ્ક ઉમેર્યું છે. તો કેસરના તાંતણાને મેં 10થી 15 મિનિટ માટે ગરમ દૂધમાં પલાળીને રાખ્યા હતા અને તે ઉમેરી લેવાનું છે. કેસર ઉમેરવાથી બનાના મિલ્કશેકનો એકદમ રીચ ટેસ્ટ આવશે. અને ત્યારબાદ મેં તેની અંદર એક ગ્લાસ દૂધ ઉમેરી લીધું છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. કેળા સ્વીટ હોય છે એટલે ખાંડ મેં આમાં ઓછી ઉમેરી છે. 4થી 5 નંગ બદામના આ રીતે સમારીને ઉમેર્યા છે અને હવે આપણે તેને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી અને તેનું શેક તૈયાર કરી લઈએ. દર વખતે મેં અહીંયા બરફનો ઉપયોગ નથી કર્યો અને દૂધ એકદમ મેં ચિલ્ડ લીધું છે, એકદમ ઠંડા દૂધનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. તમારે જ્યારે શેક બનાવવાનો હોય ને તો તે પહેલાં તમારે દૂધને 2થી 3 કલાક પહેલાં ફ્રીઝરમાં મૂકી દેવાનું, એટલે એકદમ ચિલ્ડ મિલ્ક તૈયાર થશે અને તેમાંથી બનેલા શેક થીક પણ બનતા હોય છે અને ઠંડા હોય છે, તેમાં બરફ નાખવાની જરૂર નથી હોતી. તો એકદમ ટેસ્ટી આપણું કેસર બનાના મિલ્કશેક તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે ત્યારબાદ બાળકોનો ફેવરેટ ઓરિયો મિલ્કશેક હું અહીંયા તૈયાર કરવા જઈ રહી છું. તો મેં અહીંયા 7થી 8 બિસ્કિટ લઈ લીધા છે. ઓરિયો બિસ્કિટ જે આવે છે ને એ 7થી 8 નંગ જેટલા તમારે લેવાના છે અને આ રીતે તોડીને આપણે તેને મિક્સર જારમાં ઉમેરી લઈશું. ફ્રેન્ડ્સ, ઓરિયો બિસ્કિટ બધાને ખૂબ જ પ્રિય હોય છે. મારા ઘરમાં તો બધાને ખૂબ જ ભાવે છે અને આમાંથી બનતું મિલ્કશેક પણ એકદમ ટેસ્ટી બનતું હોય છે. એક ગ્લાસ જેટલું મેં ઠંડુ દૂધ તેમાં ઉમેરી લીધું છે અને 2 નાની ચમચી મેં અહીંયા ખાંડની એડ કરી છે. અને હવે હું તેની અંદર એક scoop vanilla ice cream add કરું છું અને હવે હું તેને આ રીતે ગ્રાઇન્ડ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, ઓરિયો મિલ્કશેકમાં આઈસ્ક્રીમ ઉમેરવાથી એનો ટેસ્ટ એકદમ રીચ આવે છે અને ખૂબ જ ટેસ્ટી, બાળકોને પ્રિય થઈ જાય તેવું ઓરિયો મિલ્કશેક તૈયાર થાય છે. તો અહીંયા જો એકદમ સરસ મેં તેને ગ્રાઇન્ડ કર્યું અને આ રીતે મેં શેક તૈયાર કરી લીધું છે. ઠંડુ ઠંડુ જ આપણે તેને આ રીતે ગ્લાસમાં સર્વ કરી લઈશું. હવે એક ઓરિયો બિસ્કિટનું એક લેયર હું આ રીતે શેક ઉપર મૂકી દઉં છું. તો એકદમ ટેસ્ટી, દેખાવમાં સુંદર, બાળકોનું પ્રિય ઓરિયો મિલ્કશેક તૈયાર થઈ ગયું છે. હવે આપણે kitkat shake બનાવીશું.
kitkat milkshake મારું ફેવરેટ છે અને મારા બાળકોનું પણ ખૂબ જ ફેવરેટ છે. તો kitkat milkshake માટે અહીંયા મેં 4 કિટકેટ લઈ લીધી છે અને આ રીતે બધી જ કિટકેટને આપણે મિક્સર જારમાં ઉમેરી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં પણ એકદમ ચિલ્ડ મિલ્ક એડ કરીશું. અત્યારે મેં આમાં એકદમ ચિલ્ડ મિલ્ક ઉમેર્યું છે. તમે ઈચ્છો તો દૂધને 5થી 6 કલાક માટે ફ્રીઝરમાં જમાવી પછી તે પણ ઉમેરી શકો છો. અહીંયા 2થી 3 ચમચી જેટલું મેં ચોકલેટ સોસ ઉમેરી લીધું છે અને ત્યારબાદ હું તેની અંદર ચોકલેટ આઈસ્ક્રીમ એડ કરું છું. એક સ્કૂપ જેટલું મેં એડ કર્યું છે. થોડીક ખાંડ ઉમેરવાની છે. આમાં ખાંડ બહુ ઓછી જ ઉમેરવાની જરૂર પડશે, કારણ કે ચોકલેટ સોસ અને આઈસ્ક્રીમ બંને સ્વીટ હોય છે, એટલે 1 ચમચી જેટલી મેં ખાંડ ઉમેરી છે, દૂધના ભાગની જ ઉમેરી છે. અને પછી આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો kitkat milkshake તૈયાર થઈ ગયું છે અને ઠંડુ ઠંડુ જ આપણે તેને ગ્લાસમાં આ રીતે સર્વ કરી લઈશું. હવે ત્યારબાદ આ ગ્લાસની ઉપર હું વેનીલા આઈસ્ક્રીમ મૂકી દઉં છું. આ રીતે kitkat shake સાથે વેનીલા આઈસ્ક્રીમ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે, એટલે અત્યારે મેં વેનીલા આઈસ્ક્રીમનો ઉપયોગ કર્યો છે. ચોકલેટ ચિપ્સ અને કિટકેટ ચોકલેટ સાથે આપણે તેને આ રીતે ગાર્નિશ કરી લેવાનું છે. તો બજારના શેકને ટક્કર મારે અને બજારના ભાવ કરતાં 3 ગણી ઓછી કિંમતે આપણા આ શેક ઘરે ઇઝીલી તૈયાર થઈ જતા હોય છે. તમે પણ એક વખત ટ્રાય કરજો. આ પાંચે પાંચ ફ્લેવર ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા શેક છે. આ શેક એકવાર ટ્રાય કરજો, તમારો અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.